સતલાસણા પોલીસ સ્ટેશનમાં કસ્ટોડિયલ ડેથનો મામલો સામે આવ્યો. દારૂના ગુનામાં ઝડપાયેલા આરોપીએ આપઘાત કર્યો છે. વડનગર સિવિલમાં તબીબે આરોપીને મૃત જાહેર કર્યો. મૃતકના પોસ્ટમોર્ટમની તજવીજ હાથ ધરવામાં આવી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા પાયલ યાદવ જોડાયા છે. પાયલ, જણાવશો, વડનગરમાં આરોપીને મૃત જાહેર કરવામાં આવ્યો છે, કયા કારણસર કર્યો આપઘાત?
જી ચોક્કસ, પોલીસ સ્ટેશનમાં કઠોરી દેશની આ ઘટના જે છે તે અત્યારે હાલમાં બની છે. ગઈકાલે રાત્રે જે પ્રકારે સતલાસણા પોલીસ સ્ટેશનમાં ઘટના જે છે તે બની છે. દારૂના ગુનામાં એક આરોપી જે છે કનડિયા ગામનો, તેને એજેડ માણસ છે, તેને પકડ્યો હતો અને ત્યારબાદ તેને આ અત્યારે હાલમાં પ્રાથમિક માહિતી પ્રમાણે કહેવામાં આવી રહ્યું છે કે તેને લાગી આવ્યું હતું, જેલમાં પૂર્યો હતો, ત્યાં તેને લઈને તેને આત્મહત્યા કરી છે. તે આત્મહત્યા કરનાર જે આરોપી જે છે તેનો મૃતદેહ જે છે વડનગર સિવિલમાં તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસાડ્યો હતો, પરંતુ વડનગર સિવિલમાં આધેડને મૃત જાહેર કરાયો હતો. ત્યારે પોલીસે જે પત્રકારો જે છે તેમને ફોટોગ્રાફી કરતા પણ રોક્યા હતા અને આ સમગ્ર ઘટના જે છે તે પોલીસે જણાવી હતી કે જે પ્રકારે આ દારૂના ગુનામાં આ વ્યક્તિ જે છે તે પકડાયેલો હતો અને તેને કસ્ટોડિયલ ડેથ જે છે ગળે ટૂંપો ખાઈને આપઘાત કર્યો હતો, એવા સમાચાર અત્યારે હાલમાં પ્રાપ્ત થઈ રહ્યા છે.
જી, આભાર પાયલ સમગ્ર માહિતી બદલ.